ભરૂચના ફાટા તળાવ ઢાલથી લઈ મોહમ્મદ પુરા વચ્ચેનો સાંકડા માર્ગનો વાહન ચાલકોને છુટકારો મળ્યો છે. રસ્તાને પહોળો કરવામાં આવતા વાહન ચાલકો માટે મુશ્કેલી દૂર થઈ હતી. સત્તા અને વિપક્ષ દ્વારા સંયુક્ત પ્રયાસ કરી સમસ્યાનું નિવારણ કરાયું હતું.
ભરૂચના શ્રવણ ચોકડી ઉપર બની રહેલા ફ્લાયઓવરના કારણે ટ્રાફિક સમસ્યામાં એકાએક વધારો થવા પામ્યો હતો, જેને પગલે વાહન ચાલકોને ભરૂચ શહેરના મોહમ્મદપુરા રોડનું ઉપયોગ કરવાની ફરજ પડી હતી. સદર માર્ગ સાંકડો હોવાથી વાહન ચાલકો આવાજાહી માટે ભારે ટ્રાફિકનો સામનો કરી રહ્યા હતા, તો બીજી તરફ વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સમસ્યાને ધ્યાને લઈ નગરપાલિકા વિપક્ષ દ્વારા ભરૂચ ધારાસભ્ય સહિત નગરપાલિકાના સત્તાધીશોને માર્ગ પહોળો કરવા માટે આ અસરકારક રજૂઆત કરી હતી. ટ્રાફિક સમસ્યાને ગંભીરતાને ધ્યાને લઈ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતના નગરપાલિકાની ટીમ, વિપક્ષ નેતા શમશાદ સૈયદ તેમજ સભ્યો સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમ કલકલનાઓને સાથે રાખીને ટ્રાફિકવાળા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને સદર માર્ગને પહોળો કરવા મંજૂરી આપી હતી. આ સાથે માર્ગ પર રહેલા દબાણ સહિત નડતરરૂપ વીજ પોલને હટાવવા આદેશ કર્યો હતો. નગરપાલિકાની હકારાત્મક ભૂમિકાને પગલે ગત રોજ મોડી રાત સુધી રોડની કામગીરી કરાતા વાહન ચાલકોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. આ માર્ગ પરથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો.